નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છીએ, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, આજે તારીખ થઈ ગઈ છ તારીખ, પહેલો મહિનો બે હજાર પચીસને વાર થઈ ગયો સોમવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. મિત્રો, આવા રોજે રોજના બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પાછળ રહેલી ઘંટીને ઓલ પર સેટ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરોનો નીચો ભાવ ચાર હજાર એકત્રીસ રૂપિયાથી ઊંચો ભાવ પાંચ હજાર એકસો ને પંચોતેર રૂપિયા સુધી. વરિયાળી એક હજારથી એકવીસો ને ત્રીસો રૂપિયા સુધી. ઈસબ ગુલાબ ત્રેવીસો રૂપિયાથી અઠ્યાવીસો ને પંચોતેર રૂપિયા સુધી. રાયડો અગિયારસો તેતાલીસથી અગિયારસો ને તેતાલીસ રૂપિયા સુધી. તલ ઓગણીસો પચીસથી ચોવીસો રૂપિયા સુધી. ધાણા ચૌદસો પચીસથી ચૌદસો ને પચીસ રૂપિયા સુધી. સુવા તેરસો પાસઠથી પંદરસો ને સિત્તેર રૂપિયા સુધી અને અજમો અઢારસો પચાસથી છવ્વીસો ને પાંચ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.